રાજકોટના પૂર્વ TPO મનસુખ સાગઠિયા અને એસીબીએ ગુનો નોંધીને પહેલા અગિયાર અને હાલ અઢાર સહિત અત્યાર સુધી ઓગણત્રીસ કરોડ રૂપિયાની બેનામી સંપત્તિ શોધી કાઢી છે. જો કે આ આંક હજુ પણ વધવાના છે. સૌથી મહત્વની વાત એ છે કે સાગઠિયાએ આ કરોડો રૂપિયા કમાયા છે, તેમાં સૌથી મોટા આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના છે. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. અનેક દસ્તાવેજો એસીબીને હાથ લાગ્યા છે અને ઘણા ભાજપ કોંગ્રેસ નેતાઓની ઊંઘ છે એ હરામ થઈ ગઈ છે. મનપાના પદાધિકારીઓ, ધારાસભ્યો, ભાજપના પૂર્વ પ્રમુખ સહિતના આગેવાનોએ ટીપી સ્કીમમાં જમીન કપાત, રોડ કાઢવા, ફાઇનલ પ્લોટના વિવાદ જેવી બાબતો ઉપરાંત ટીપી સ્કીમ બહાર પડે તેને લઈને સોદો પાડ્યો હોવાની પણ માહિતી સામે આવી શકે છે. અને સૂત્રો તરફથી તો એવી માહિતી પણ મળી રહી છે કે આ જે તમામ મુદ્દાઓ પર છે એ પૈસા છે એ ઉઘરાવવામાં આવ્યા છે. હવે આ જ મુદ્દા પર વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આકરા પ્રહારો કરી રહ્યા છે અને શું કહી રહ્યા છે એમને સાંભળીએ.
રાજકોટમાં અગ્નિકાંડની તપાસના નામે ભીનું સંકેલી રહેલી ટીમને એટલું જ પૂછવા માંગુ છું કે સાગઠિયાની જેલમાં કયા ધારાસભ્યોએ મુલાકાત લીધી, કયા પૂર્વ ધારાસભ્યોએ મુલાકાત લીધી અને એ મુલાકાતની પાછળનું આર્થિક ગણિત શું હતું? એ ધારાસભ્યોએ કોના નામ ખોલવા, કોના નામ નહીં ખોલવા, ભાજપના કયા પદાધિકારીઓને સાચવી લેવા, એની શું ચર્ચા કરી, એ પણ એક તપાસનો વિષય છે. અને ખરેખર ACB અને પોલીસ જે તપાસ કરવા ગઈ એની જે રોકડ રકમ મળી એટલી જ મળી છે કે એનો વાસ્તવિક આંકડો કોઈ જુદો છે? અને એ સાચી રકમ જે મળી એમાંથી એસીબીએ તપાસ કરનારી ટીમે પોતાની જોડે એક રકમ રાખી લીધી કે કેમ? આવા બધા ગંભીર સવાલો છે. Rajkot પોલીસના કેટલાક સૂત્રો પાસેથી મને આ માહિતી મળી રહેલી છે. અને ફરી એકવાર કહેવા માંગુ છું કે જુગારકાંડની મેટરમાં જે લોકોએ તોડ કરેલો એ લોકોની વિગતો પણ અમારી જોડે પહોંચી છે અને આવનારા દિવસોમાં એનો પણ પર્દાફાશ કરવાના છીએ. પણ આજની તારીખે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પદાધિકારીઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેર ચેરમેન, કોર્પોરેટર, આ બધાને બચાવવાનો કારસો એ રાજકોટની પોલીસ કરી રહી છે.
રાજકોટની દુઃખદ ઘટના એટલે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ. આ અગ્નિકાંડમાં ઘણા બધા જે છે ઇન્વોલ્વ છે. ત્યારે જ્યારે એક મ્યુનિસિપલના અધિકારી કે જે છે સાગઠિયા, એની કાલે જ્યારે તિજોરી જે છે, એટલે કે એની ઓફિસ છે, એના સીલ જ્યારે ખોલવામાં આવે છે તો એમાં કરોડો રૂપિયા અને સાથે સાથે કરોડો રૂપિયાનું સોનું જે છે એ બહાર પડ આવે છે. તો ત્યારે એક વિચાર આવે કે Rajkot મ્યુનિસિપલના જે અધિકારી જે છે કોર્પોરેશનના, એની જો પાસેથી આટલો કરોડો રૂપિયાની જો સંપત્તિ જપ્ત થાય છે તો Rajkot મહાનગરપાલિકા છે એ તો સૌ કોઈ જાણે છે કે Rajkot મહાનગરપાલિકા છે એ સંકલન સમિતિના ચારથી પાંચ અધિક પદાધિકારીઓ એટલે કે ભારતીય જનતા પાર્ટીના આકાઓ દ્વારા જ ચલાવવામાં આવે છે, એ જગ જાહેર છે. પછી એ સંકલન સમિતિમાં પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ મેયર હોય કે પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હોય કે પછી સીએમ હોય કે સુપર સીએમ હોય અને વર્તમાન જે સંકલન સમિતિના સભ્ય હોય એ લોકો દ્વારા જ આ રાજકોટની કાર્યવાહી જે પણ હોય એ કરવામાં આવે છે. અને એમાં અધિકારીની સાથે સાથે પદાધિકારીઓનો પણ અડધો ભાગ હોય છે. તો કેમ હજી સુધી કોઈ પદાધિકારીઓ આમાં સામે નથી આવ્યા એ પણ એક સવાલ છે. અને સાથે સાથે એક સક્ષમ વિપક્ષ તરીકે લોકો પણ અમને જાણ કરતા હોય છે, ત્યારે અમને લોકો દ્વારા જાણવા મળ્યું કે આ જે અધિકારી છે એને જેલમાં પણ અહીં રાજકોટના ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એ મળવા ગયેલા. તો શું સરકારને આની જાણ નથી કે પછી સરકાર દ્વારા જ એ લોકોને મોકલવામાં આવ્યા હતા? અને જે સીટની રચના કરવામાં આવી છે તો આ સીટના જે સભ્ય છે એને આની જાણ નથી? તો એક સક્ષમ વિપક્ષ તરીકે જ્યારે અમારી પાસે કંઈ પણ રાજકોટની જનતાના પ્રશ્ન માટે થઈને જે પણ કંઈ માહિતી આવે એ અમારી ફરજ છે કે રાજકોટની જનતાને એની જાણ કરવાની. ત્યારે અમે પણ કહીએ છીએ કે જે અધિકારીઓ આ જે જે અધિકારીને આ જેલમાં પદાધિકારીઓ મળવા ગયા હતા એ કોણ હતા એની તપાસ છે એ સરકાર અને આ સીટની જે રચના કરવામાં આવી છે એના સભ્યો એની તપાસ કરે અને આ લોકો ઉપર પણ એની તિજોરીઓને પણ તમે જોવામાં આવે. તમે જુઓ છો કે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના ઘણા એવા પદાધિકારીઓ છે કે જે સ્કૂટરમાં જતા અને અત્યારે એની પાસે મોટા મોટા બંગલાઓ અને ઘણી સંપત્તિ પણ છે. તો આવા જે પદાધિકારીઓ છે એની પણ તપાસ કરવામાં આવે અને એ તપાસ દ્વારા મળતા જે નાણાં છે એ રાજકોટની જનતાના છે, ત્યારે એ પાછા રાજકોટની તિજોરીમાં આવે અને આવા પદાધિકારીઓ ઉપર અને જેલમાં જે પણ ગયા છે એ જેલના સીસીટીવી ફૂટેજ દ્વારા એ જેલમાં કોણ મળવા ગયું હતું તો એની પણ તપાસ કરવામાં આવે અને એની સામે પણ કાર્યવાહી કરવામાં આવે.
તો સાગઠિયાએ કરોડો બનાવ્યા એ વાત એસીબીએ તપાસમાં બહાર લાવી, પણ હવે તેની સાથે સાથે કોણ કોણ સંડોવાયેલું હતું અને કઈ કઈ કામગીરીમાં ગેરરીતિ કરી તે સાબિત કરવું પણ એસીબી માટે ફરજિયાત બન્યું છે, કારણ કે આ કેસમાં લાંચ આપનારા કોઈ સામે આવશે નહીં. લાંચ આપનારાઓને શોધવા માટે એસીબીએ અનેક દસ્તાવેજો અને કમ્પ્યુટરના ડેટા તેમજ મેસેજના આધારે લિસ્ટ બનાવ્યું છે. આ દસ્તાવેજો અને વાતચીતમાં સૌથી વધારે જે કાગળો છે ભાજપ કોંગ્રેસના નેતાઓના વ્યવહારોના મળી આવ્યા છે. હવે ભાજપ કોંગ્રેસના નેતાઓની ઊંઘ હરામ થઈ શકે છે. પૂછપરછની પ્રક્રિયા છે એ પણ હવે આવનારા દિવસોમાં બહુ ટૂંક જ જોવા પણ મળી શકે છે. એવામાં બે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લઈને પણ સમાચાર આજરોજ એ સામે આવ્યા કે તેઓએ જ્યારે જ્યારે ક્રાઇમ બ્રાન્ચે સાગઠિયાની ધરપકડ કરી હતી ત્યારે તેઓ મળવા માટે પહોંચ્યા હતા. ત્યારે હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આ કેસમાં શું નવા વળાંક આવે છે અને શું સાચે એસીબી કોઈ ગુના ગુનાહિત અને જેને કોઈ તથ્ય સામે પુરાવા જે મળે, ઠોસ પુરાવા છે એ એસીબીને હાથ લાગે છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.